અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચૈત્ર માસ નિમિત્તે સંગીતમયી શ્રી રામચરિત્ર માનસ કથાનું મહંત ગંગાદાસજી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ કથાનો પ્રારંભ થયો છે ત્યારે નીલકંઠ વિલા સોસાયટીમાંથી વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસમાં શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવે છે. આ કથાનું બાલ સંત શ્રી પ્રિયાંશુ મહારાજ રસપાન કરાવશે અને આ ભવ્ય કથા તારીખ 17 એપ્રિલ રામનવમી સુધી ચાલનાર છે. ત્યારે આજ રોજથી શ્રી રામચરિત્ર માનસ કથાનો પ્રારંભ અગાઉ શહેરની નીલકંઠ વિલા સોસાયટીમાંથી વાજતે ગાજતે ભજન કીર્તન સાથે પોથી યાત્રા નીકળી હતી. પોથી યાત્રામાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ અને કથાકાર બાલ સંત પ્રિયાંશુ મહારાજ સહિત સંતો અને ભક્તો જોડાયા હતા. આ પોથી યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં થઈને રામકુંડ કથા સ્થળે પહોંચી હતી, જ્યાં વિધિવત પૂજા વિધિ કરી આરતી ઉતારી હતી અને કથાકાર બાલ સંત પ્રિયાંશુ મહારાજે કથાનો પ્રારંભ કર્યો હતો.
જય સિયારામ. ચૈત્ર સુદ એકમ પહેલું નવરાત્રું આપણા રામકુંડ તીર્થ ઉપર પ્રતિ વર્ષ ચૈત્ર નવરાત્રમાં શ્રી રામચરિત માનસનું જે આજે આયોજન થતું આવ્યું છે, એમાં આજે પણ રામકુંડ તીર્થ ઉપર ભવ્ય અને દિવ્ય શ્રી રામચરિત માનસ કથાનું સુંદર આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે મંગલાચરણ દીપ પ્રાગટ્ય થયું અને હવે 9 દિવસ સુધી તારીખ 17 તારીખ રામનવમીને દિવસ સુધી આ શ્રી રામચરિત માનસ કથા ચાલશે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતા આ કથાનું શ્રવણ કરો અને આપણે બધા સાથે મળીને સત્સંગ, ભજન અને ભોજન સાથે કરીએ એવું મારું આપને ભાવભર્યું નિમંત્રણ છે. આપને બધાને સાદર નિમંત્રિત છો. આપ બધા પધારો રામકુંડ તીર્થ ઉપર અને આ 65મો વાર્ષિક મહોત્સવ આપણે બધા સાથે મળીને આ મનાવીએ. તો આપ પધારો રામકુંડ તીર્થ ઉપર અંકલેશ્વર શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ વક્તા અમારે વ્યાસસ્થાને પ્રિયાંશુ મહારાજના શ્રીમુખથી આપ બધા શ્રી રામજીની કથાનું શ્રવણ કરી શકશો. તો પધારો રામકુંડ. જય સિયારામ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.